Har Har Mahadev guys, good morning, જય માતાજી. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જશો, પણ મજામાં છો. તો ગાઈઝ, સવાર પડી ગઈ છે અને સવારના વાગ્યા છે 8:30 થયા છે અને બધાએ ચા પી લીધા છે. હવે અહીંયા સૂતા છે અને હવે અમે હું ને મમ્મી બસ હવે હું વાસણ ધોવા જાઉં, મમ્મી કપડાં ધોવે છે. તો ચલો પહેલાં ગુડ મોર્નિંગ કહી દઈએ.
આરામ. મમ્મી મરી ગઈ.
તો ગાઈઝ, હવે મમ્મી અહીંયા ચપ્પલ મૂકે છે સરખા.
એ આમ ભરી લીધી. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. તો ગાઈઝ, અહીંયા દીવા કરી દીધા છે અને અભી હાલ વરસાદ આવતો હતો, હવે બંધ રહી ગયો છે. હાલ તો નથી આવતો, એન થોડી વાર પહેલાં આવતો હતો. મમ્મી અહીંયા દર્શન કરે છે. હું બસ અભી હાલ નહીં ધોઈને આવી ગઈ છું અને વાગવામાં આવ્યા છે 10. તો હવે કંઈક જમવા બનાવવાની તૈયારીઓ કરીશું. અને હવે કપડાં ધોવાય છે, પછી ઉપર નાખવા જવાનું હોય, પણ ઉપર તો વરસાદ આવશે તો નહીં નાખી, અહીંયા નાખી દઈશું. તો ચલો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં. વાગવામાં છે 11:30 ને હવે મમ્મી બનાવે છે ભજીયા. ભજીયા ભજીયા બના રહી હૈ. ભજીયા જો હમકો નહીં હૈ પસંદ.
ચાળવાનું લાવજે ચાણી ચાળો.
કઈ?
ચાળવો પડે નીચે ચાણી લે.
તો ગાઈસ, અમારા પપ્પાના ફેવરેટ છે નહીં? તો ગાઈસ, મમ્મી રોટલી બનાવવાની કે નહીં બનાવવાની?
બે રોટલી લોટ પડ્યો લે.
તો બનાવી દઈએ.
ખાટી ચેવી છાશ છે જો.
તો હે ને ગાઈસ, 11:30 થયા હે. 11:30 થયા છે. તો હવે રોટલી વોટલી બનાવી દઈએ. છે ને જમીન પછી પપ્પા સૂઈ જાય ને એટલે એમને નાઇટ છે એટલે. તો ગાઈસ છે ને અમે કાલે કેક ઘરે જ બનાવ્યો હતો, કેમ કે ભાઈને હે ને ભાઈને એવું બધું ગમતું નથી એટલે, પણ તો બી આપણે બર્થડે હતો એટલે બનાવવો પડે ને, એટલે પછી અમે હે ને ઘરે બનાવ્યો હતો, બહારથી નહોતો લાવ્યો કેક.
થોડી ખાટી.
પણ એ વિડીયોમાં નહીં આવતો ને એટલા માટે અમે વિડીયોમાં નહોતો લીધો, કેમ કે એ શરમાય છે એટલા માટે. તો બી આપણે મારો બર્થડે મનાવ્યો તો એ અમારો લાડકો ભાઈ છે એટલે પણ અમારે થોડું તો કરવું જોઈએ ને એટલા માટે. અત્યારે તો એ જોબ ગયો છે અને હવે હું રોટલી વોટલી બનાવીશ, પછી જમી લઈશું અમે લોકો.
બધા ડબ્બા મૂકી દે.
ઓકે, ચલો ગાઈસ, ગોટા પછી આ મરચાં અને કઢી.
હા રહી.
તો ચલો હવે જમવા બેસી ગયા છે, હવે જમી લઈએ.
હમ.
તો ગાઈસ, જમવાનું જમી લીધું છે અને અહીંયા મમ્મી હવે નીચેથી કચરો વાળીને આવી, વાળી આવી નીચે.
હા, બધું.
બીજું કચરો વાળી નાખ્યો.
તો વાગવામાં આવ્યા છે ગાઈઝ 2. હવે થોડી વાર આરામ કરીએ, પપ્પા બી સૂતા છે. તો ગાઈઝ છે ને અમે વાગવામાં આવ્યા છે કેટલા વાગે? 6 વાગવા આવ્યા છે અને હવે હું ને મમ્મી ચા પીવા બેઠા છીએ. દેખો ગાઈઝ, અમારી વાડીનું ફૂલ, વાડીનું
વાડીનું ફૂલ,
સોરી શું કહેવાય,
બગીચાનું ફૂલ.
અમારા બગીચાનો બગીચો કઈ આગળ આવ્યો. તો ગાઈઝ આ છે ફૂલ અમારું જ છે.
ચા પીવા બેઠા, મોડા ઉઠ્યા,
ચા પી લઈએ. ગાઈઝ વરસાદ મસ્ત આવ્યો, બે જ બંધ થયો છે.
વરસાદ આવતો તો ઠંડક થઈ ગઈ, ઊંઘ આવી ગઈ.
ઓ નો, પડી ગયો. ચલો ચા પાણી કરી લે, બને રહેજો વ્લોગમાં. તો ગાઈઝ છે ને વાગવામાં આવ્યા છે 8:30 થયા છે ને હવે હું રોટલી બનાવું છું. ભાઈ આવ્યા નથી, ભાઈ આવે એટલે પછી જમવાનું જમી લે. તો ચલો ગાઈઝ હું રોટલી બનાવી લઉં, બને રહેજો વ્લોગમાં. તો ગાઈઝ જમવાનું છે ને રેડી કરીને મૂક્યું છે અને પપ્પાને હું હે ને જગાડું, પછી ભાઈ નહીં ધોઈને આવે એટલે પછી જમવાનું જમી લઈએ. તો તું શું કરે પાછી?
ચલો ચાલ ચાલ.
ચા મૂકેશ? તો હવે મમ્મી ચા મૂકે છે. 8 ગાઈઝ પપ્પા જાય છે નોકરી. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કોલ કરી ગયા હો. જય માતાજી.
જય માતાજી.
આગળ છે ને.
તો ગાઈઝ છે ને જમવાનું બસ જમી લીધું છે ને હવે ભાઈ આવી ગયો છે, એને બી જમી લીધું, બધા જમવાનું જમી લીધું. હવે હું વાસણ ધોવા જાઉં છું. તો ચલો ગાઈઝ બન્યા રહેજો બ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
ગાઈઝ જમવાનું જમી લીધું છે અને હવે વાગવામાં આવ્યા છે 10. તો ચલો ગાઈઝ હવે બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. ખબર નહીં ગાઈઝ મારા આગળનો કેમેરો છે ને, હા આગળનો કેમેરો નહીં ચાલતો, ખબર નહીં શું થયું છે. તો ચલો ગાઈઝ બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી.